સમી (પાટણ) પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ સોલારના કેબલ તથા મોટરસાયકલ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ ચૌદ હજારના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડતી એલસીબી બનાસકાંઠા. બનાસકાંઠા એલસીબી સ્ટાફના માણસો થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ સબબ પેટ્રોલિંગ દરમિયાન રૂની કેનાલ પાસે બાતમી રૂની કેનાલ પુલ પાસે બાતમી હકીકત આધારે નાકાબંધી કરી એક રાહુલજી હિંગોળજી જાતે ઠાકોર, ઉંમર વર્ષ વીસ, ધંધો મજૂરી, રહે ભદ્રેવાડી, તાલુકો ઓગડ, જિલ્લો બનાસકાંઠા તથા બીજા મહેશજી રમેશજી જાતે ઠાકોર, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો મંજૂરી મજૂરી, રહે તેરવાડા, તાલુકો ઓગડ, જિલ્લો બનાસકાંઠા વાળાઓને જોરાપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ ખાતે આવેલ સોલાર પ્લાન્ટમાંથી ચોરી કરેલ તાંબાના વાયર એંસી કિલોગ્રામ, જે કોપર વાયરની એક કિલોની કિંમત રૂપિયા આઠસો લેખે રબરવાળી નાખેલ કોપર વાયર એંસી કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ચોસઠ હજારની ગણી તેમજ સદરે ઈસમો પાસેથી મળી આવેલ બજાજ કંપનીનું પલ્સર મોટરસાયકલ, જેનો R T O register number G J zero આઠ ડીએન જીરો એક ઓગણપચાસનું છે અને સદર મોટરસાયકલના ચેસિસ નંબર જોતા એમડી ટુ બી અડસઠ B X two B R E H છેતાળીસ જીરો ચોરાણું તથા engine number D H X P R H zero સાઠ બ્યાસી, જેની કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ ચૌદ હજારનો ગણી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છ મુજબ કબજે કરી થરા પોલીસ સ્ટેશને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક ઈ એકસો છ મુજબ સ્ટેશન ડાયરીએ નોંધ કરાવી આગળની કાર્યવાહી કરવા સારું સોંપેલ છે. અહેવાલ રામજીભાઈ રાયગુર, કાંકરેજ, બનાસકાંઠા.